દેવીપૂજક સમાજના ભુવાજી દ્વારા માતાજીના માંડવા અને હરખા દાદાના માંડવાનું આયોજન કરવામાં આવતું હોય છે, પણ વિઘ્ન સંતોષીઓ દ્વારા તેમાં અંધશ્રદ્ધા ફેલાવતા હોવાના બહાના તળે ભુવાજી સામે ગુનાઓ નોંધાવતા હોવાના વિરોધમાં આવેદનપત્ર પાઠવાયું. પૂજક સમાજના માતાજીના માંડવા, હરખા દાદાના માંડવા, દેવી સ્થાનમાં માંડવાઓ બંધ કરાવવા માટે ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે, જેના અનુસંધાને ભુવાજી ઉપર વારંવાર ખોટા કેસો કરવામાં આવે છે અને ભુવાજી અંધશ્રદ્ધા ફેલાવતા હોવાના નામે તેમની સામે ખોટી રીતે જયંત પંડ્યા નામના વ્યક્તિ દ્વારા કેસ કરવામાં આવી રહ્યા છે, જેના અનુસંધાને દેવીપૂજક સમાજ દ્વારા સિહોર ખાતે આવેદનપત્ર પાઠવી સમગ્ર બનાવની તપાસ કર્યા બાદ યોગ્ય નિર્ણય કરવાની માંગ કરવામાં આવી હતી. જો આવતા દિવસોમાં ભવિષ્યમાં એ પ્રમાણે દેવીપૂજક સમાજને સમર્થન નહીં મળવામાં આવે તો ભૂખ હડતાલ અને આંદોલન કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
માંડવા બંધ કરે છે જયંત પંડ્યા નામનો વ્યક્તિ, તો એને પોલીસ પ્રોટેક્શન ન આપવામાં આવે અને અમારા જે ખોટા વિરોધ કરે છે અને અમારા પક્ષ પાર્ટી રાખીને અમારા ભુવાઓ માટે અત્યાચારો કરે છે ખોટી રીતે, તો અત્યાચાર ન થાય તો સાહેબ એ બદલ અમે તમને એક આવેદનપત્ર આપી છીએ કે અમારા દેવીપૂજક સમાજના જે ભુવાઓને હેરાનગતિ પરેશાન કરે છે એ સાહેબ ન કરે. આવતા ભવિષ્યમાં જો તમે અમને કોઈ ન્યાય નહીં આપો તો અમે ભૂખ હડતાલ ભવિષ્યમાં કરીશું, એવી અમારી માંગણી છે, એવી અમારી વિનંતી છે. જય હિન્દ. આજે અમે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે અમારા દેવીપૂજક સમાજના જે આ માંડવાઓ બંધ કરે છે એની માટે અમારા જે ભુવાઓ માટે અત્યાચાર થાય છે અને અમારા જે ભુવાઓને ખોટી રીતે હેરાનગતિ કરે છે, તો ખોટી રીતે હેરાનગતિ કરવામાં ન આવે એ બાબતે અમે મામલતદાર સાહેબને એક દેવીપૂજક સમાજ ભેગા થઈને આવેદનપત્ર આપ્યા છે, આપવા આવ્યા છીએ. અને જે અમારા સંગઠનનું નામ છે દેવીપૂજક સમાજ સંગઠન, તો અમારા દેવીપૂજક સમાજ સંગઠનના વડીલો, અમારા જે દેવીપૂજક સમાજના જે વ્યક્તિઓ અને અમારી જે મહિલાઓ અને પુરુષો અને સ્ત્રીઓ બધા ભેગા થઈને આ દેવીપૂજક સમાજનું સંગઠનનું આ ભેગા કરીને અમે એક આવેદન મામલતદાર સાહેબને આપી છીએ કે મામલતદાર સાહેબ અમને ન્યાય મળે, કારણ કે જો દેવીપૂજક સમાજમાં જે જયંત પંડ્યા નામના વ્યક્તિને પોલીસ પ્રોટેક્શન ન આપવામાં આવે એવી અમારી વિનંતી છે અને એવી અમારી માંગ છે. તો અમારા દેવીપૂજક સમાજ જે અઠ્યાવીસના મુજબ જે અમારા સમાજને જે અમને એક રકમના મુજબ કાયદો કરી આપ્યો હતો કે સમાજના જે વ્યક્તિઓ માંડવા કરી શકે અને જે અમારા સમાજના મંદિરો દેવી દેવસ્થાનને માને એવી અમારી અપેક્ષા છે અને મામલતદાર સાહેબ અમને ન્યાય કરી આપે. જય હિન્દ, જય ભારત.